સુરતના અબ્રામા રોડ પર આવેલા ગોપીન ગામ ખાતે 3 દાયકા બાદ અત્યગ્નિષ્ટોમ વિરાટ સોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશના ભાવિક વૈષ્ણવો આ યજ્ઞમાં હાજરી આપવામાં આવી રહ્યા છે. 18 તારીખે 23 મે સુધી યોજના આ કાર્યક્રમમાં અંદાજે 9 લાખથી વધુ લોકો દર્શનનો લાભ લેવાના હોવાથી 1500 જેટલા સ્વયંસેવકો સમગ્ર કાર્યક્રમમાં ખડા પગે રહેશે. વૈષ્ણવ સંપ્રદાયના ચંપારણ ધામના ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજી મહારાજના સર્વોચ્ચ સ્થાને સોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં મનોરથી કોલડિયા પરિવાર, પાંચાણી પરિવાર, સવાણી પરિવાર છે. ત્યારે સમગ્ર કાર્યક્રમની શરૂઆત 17મી શોભાયાત્રા નીકળાશે. સોમયજ્ઞ દરમિયાન દરરોજ રાત્રે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં પુષ્ટિ માર્ગે રાષ્ટ્ર, શ્રીનાથજીની ઝાંખી, લોટી ઉત્સવ માળા પહેરામણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજી મહારાજે કહ્યું કે મુંબઈ બાદ સુરતમાં આ પ્રકારનો ભવ્ય સોમયજ્ઞ થવા જઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશથી વૈષ્ણવો પધારવાના છે. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક કાર્યોની પણ આલેખ જગાવવામાં આવશે, જેમાં રક્તદાન, મેડિકલ ચેકઅપ, નાડી વેધ તપાસ, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ, ગોકૃષિ, ગ્રામ સંવર્ધન જેવા કાર્યક્રમો થશે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં રામ જન્મોત્સવ ઉજવાશે, સાથે જ વિશાળ આરતી પણ કરવામાં આવશે. વિશ્વ શાંતિ અને જીવ માત્રના સુખ, સમૃદ્ધિ અને યશ સૌભાગ્યના હેતુથી આ સોમ યજ્ઞ યોજાશે.
શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. આપ સૌ અમારા આત્મીયજનો, સ્વજનો, સુરતનું આ વરાછા રોડ જે ગોકુળિયું ગામ કહેવાય છે, ફરી એકવાર ભાગ્યશાળી બનવા માટે જઈ રહ્યું છે. પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના અસીમ અનુગ્રહથી અને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીની કૃપાથી અહીંયા અત્યગ્નિષ્ટોમ વિરાટ મહાસોમયજ્ઞનું આયોજન અને સાથે સાથે શ્રી ગોપાલ કૃષ્ણ મહાયજ્ઞનું આયોજન સંપન્ન થવા તારીખ 18થી 23 જાન્યુઆરીમાં થઈ રહ્યું છે. ત્યારે આ સોમયજ્ઞનો મુખ્ય હેતુ છે રાષ્ટ્રનું કલ્યાણ, જે આપણો સનાતન વૈદિક ધર્મ કહેવાય છે અને આ ભારતની ભૂમિ એ વેદની ભૂમિ રહેલી છે. અનાદિકાળથી ઋષિમુનિઓની, તપસ્વીઓની ભૂમિ છે. તો આપણી વૈદિક સંસ્કૃતિનું જાગરણ, રાષ્ટ્રનું કલ્યાણ આ સોમયજ્ઞના માધ્યમથી લોકોનું જે સ્વાસ્થ્ય છે એની જાળવણી, કારણ કે સોમયજ્ઞના જે ધુમાડા છે એનાથી અનેક પ્રકારના રોગના વિષાણુઓ, જીવાણુઓ ખલાસ થાય અને એક પોઝિટિવ વાઇબ્રેશન લોકોને મળે, પંચતત્વોનું શુદ્ધિકરણ એનાથી થાય. સાથે સાથે વૃક્ષારોપણ અભિયાન, ગૌ સંસ્કૃતિનું જતન, વ્યસન મુક્તિ અભિયાન, વિવિધ પ્રકારના મેડિકલ કેમ્પ્સ, એ પ્રકારનું સામાજિક આયોજન પણ સાથે સંપન્ન થઈ રહ્યું છે. અને આપણી મૂળ સંસ્કૃતિ નવી પેઢી સમજે માટે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સાથે થશે. અને 22 જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીની પધરામણી અને ભવ્ય મહાઆરતી શ્રી રામચંદ્રજીની સંપન્ન થશે અને લોકો રામચંદ્રજીના ભજનોનો પણ અહીં આનંદ લેશે. એ રીતે સોમયજ્ઞનો જે મુખ્ય હેતુ છે, સમગ્ર બ્રહ્માંડનું કેન્દ્ર કહેવાય છે. જ્યાં સુધી સોમયજ્ઞનો ધુમાડો પહોંચે ત્યાં સુધી વાસ્તુ શુદ્ધિની પણ કોઈ આવશ્યકતા રહેતી નથી એવું શાસ્ત્ર કહે છે.
સોમ એ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે. ભગવાને પોતે ગીતાજીમાં આજ્ઞા કરી છે. એટલે આ સોમ યજ્ઞ દ્વારા આપણે, સોમ યજ્ઞ એટલે પૂજાની એક યજ્ઞીય પદ્ધતિ છે. સોમ યજ્ઞ દ્વારા આપણે ભગવાન શ્રી કૃષ્ણનું જ આરાધન કરવા માટે જઈ રહ્યા છે યજ્ઞીય પદ્ધતિ દ્વારા. અને આ યજ્ઞમાં જે હુત દ્રવ્યનો ઉપયોગ થાય એ માનવ માટે અત્યંત કલ્યાણકારી છે. આરોગ્યનું શુદ્ધિકરણ થાય, પર્યાવરણનું એનાથી શુદ્ધિકરણ થાય અને તમામ નેગેટિવિટી દૂર થાય અને આપણને એક અદ્ભુત પોઝિટિવ વાઇબ્રેશન મળે છે. સાથે સાથે સમગ્ર દર્શનાર્થીઓની મહાપ્રસાદ લેવાની વ્યવસ્થા છે. અહીંયા સુંદર શ્રીનાથજી ધામનું પણ નિર્માણ થઈ રહ્યું છે કે જેમાં છ છ દિવસ યજ્ઞ દરમિયાન ભગવાન શ્રીનાથજીના આપણને દરરોજ જુદા જુદા મનોરથોના દર્શન અને ઝાંખી થશે.
गिरिराज जी भी सिद्ध करें,
અને સાથે સાથે ગિરિરાજજીની પણ 7 કોસી પરિક્રમા છે.
गिरिराज जी भी सिद्ध करें।
આખું ગિરિરાજજીનું ભાવાત્મક સ્વરૂપ છે, તો વૈષ્ણવ માનસીમાં શ્રી ગિરિરાજજીની પરિક્રમા પણ કરી શકશે. તો એ રીતે આ 6 દિવસો દરમિયાન ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક ત્રણેય કાર્યક્રમોનું ખૂબ સુંદર સંયોજન વરાછા રોડમાં સંપન્ન થવા જઈ રહ્યું છે. સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિમાં અત્યંત ઉત્સાહ છે. દરરોજ લોકોના સેંકડોની સંખ્યામાં ઇન્ક્વાયરી માટે ફોન આવી રહ્યા છે અને સમગ્ર સનાતન ધર્માવલંબીઓ અને સનાતની પ્રજા, ધર્મપ્રેમી પ્રજા યજ્ઞમાં સાથે જોડાઈ રહી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.